શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત. શ્રી ગુરુદેવ દત્ત. હમણાં વૃષભ રાશિ થોડું ધ્યાનમાં આવી છે. એમને એમના બાળકોની ચિંતા હશે, ધન સંપત્તિની ચિંતા હશે, યાત્રાઓ જાત્રા કરવાનું બહુ મન થતું હશે. પણ ગમે ત્યાં જાઓ ભાઈ, વાહન જરા ધીરે ચલાવજો, માપમાં ચલાવે. ખુદ ડ્રાઇવિંગ કરવાનું છોડીને જો તો બીજાને આપે, પણ ગમે ત્યાં જાઓ વાહન થોડું માપમાં ચલવે, સાચવીને ચલવે, રાત્રિની મુસાફરી નહીં કરે અને દિવસે પણ ગાડી ચલવે તો જરા સાચવીને ચલવે. બીજી વસ્તુ, એમને સંતાનોની ચિંતા હશે તો થોડી રાહ જુઓ, મેની આજુબાજુ કંઈક ચિંતામાંથી રાહત મળે એવું ફલિત થઈ રહેલું છે. જે તે કંઈ પણ આર્થિક નુકસાન છે કે જે કંઈ પણ આર્થિક જવાબદારીઓ છે, એ જવાબદારીઓ મિટાવવા માટેના સંજોગો તમારા આ માર્ચ એપ્રિલ પછી ધીરે ધીરે ક્રિએટિવ થશે. એટલે ધન ધાન્ય સમુદ્રી વધશે એમ, તો એનો વ્યવસ્થિત આયોજન કરી લેજો, કેમ કે આગળ પૈસાની બહુ જરૂર પડવાની છે. કરજ કરીને પણ કામ કરવા પડે એવા દિવસો આવવાના છે. તો વૃષભ રાશિવાળા એટલી કાળજી રાખે. જેમની વૃષભ રાશિ છે, જેને વૃષભ લગ્ન છે, જે જન્મકુંડળીમાં જે પ્રથમ સ્થાન છે સામે દેખાય એમાં બે લખેલું હોય તે બધા વૃષભ રાશિવાળા છે, એટલે વૃષભ લગ્ન છે. તો આવક વધશે, પણ એ આવકનો સંચય કરજો, એ આગળ તમને બહુ ખર્ચા આવી રહેલા છે, બરાબર? તો ત્યારે એ સેવિંગ્સ કામ લાગશે. એટલે એવા આયોજન નહીં કરી લેતા કે પછી તમારી બચત પણ પૂરી થઈ જાય અને તમને કર્જ થઈ જાય, બરાબર? આ એક આસમાની ગ્રહોના હિસાબે એક સામાન્ય તમને ઝાંખી આપી. બાકી તો દરેકના જન્મના સમય અને એના લગ્ન, એને ભગવાને આપેલું જે કંઈ ભાગ્ય, એના હિસાબે દરેકનું અલગ અલગ જીવન હોય છે. પણ એક સારાંશ એમ, જે સારાંશ હતો મેં તમને કહ્યો, બરાબર ને? એક કોમન ફેક્ટર છે.
જે મોટેભાગે બધાને લાગુ પડે છે. બાકી બધાને એના પોતાના જન્મના ગ્રહો, એ ગ્રહોની તીવ્રતા, એના પુણ્યકર્મો, એના પાપ કર્મો, એના હિસાબે આ બધી વસ્તુઓમાં ફેરફારો થતા રહે છે. કોઈને પ્રશ્ન હોય તો મારો નંબર આપેલો જ છે, seven four zero five three two three triple zero. એવા કોઈ અગત્યના પ્રશ્નો હોય તો કરવા, બાકી આપણે જ્યોતિષનું કામ કરતા નથી. તમારા જીવનમાં એવા કોઈ અગત્યના પ્રશ્નો હોય તો મને વોટ્સઅપ કરી શકો છો. બાકી તો જીવન પરમાત્માએ આપ્યું છે, એ આપણી રીતે સૂઝબૂઝથી જીવવાનું હોય છે. પણ કંઈક જગ્યાએ એવું લાગે કે તમને હવે આનું આના માટે સંજયભાઈને, સંજુ બાબાને પૂછવું જરૂરી છે, તો જરૂર વોટ્સઅપ કરજો. બરાબર છે? હા, બાકી બી કેરફુલ, ટેક કેર. ભગવાનનું નામ લેવું, જાત્રાએ જાઓ, ધર્મસ્થાને જાઓ, બધે જાઓ, બરાબર ને? પણ શાંતિથી વાહન ચલવો. ચાલતા હોય, હરતા ફરતા હોય તો ઠોકર વાગી જાય, પગમાં નહીં વાગી જાય કંઈક. ઘણાને ખેતરોમાં કામ હોય છે, બરાબર? તો ઈજા નહીં થઈ જાય એવું સાવધ રાખવું, સારા બૂટ પહેરવા, બરાબર, કે જેથી આપણને પગમાં ઈજા નહીં થાય. કાળજી રાખવું તો સારું છે. બાકી તમારા પ્રારબ્ધ સારું હોય ને ગ્રહ સારા હોય, બચપનથી તમને જે મળેલા છે, તો સુરીનો ઘા સોયથી જશે. બી કેરફુલ, બરાબર? ચાલો ત્યારે પ્રાતઃકાળના સત્સંગમાં સંજય બોડીવાલા તરફથી સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનો, મારી દીકરીઓ, સૌને પ્રણામ. ગુરુદેવ દત્ત. બરાબર? તમે જ્યાં પણ હોય ત્યાં કંઈ નહીં તો આટલું ગુરુ નામ જપ કરો. ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત. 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 શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત. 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 ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત. આ રીતે જ્યાં પણ બેઠા હોય, મારી જેમ હિંચકે ઝૂલતા હોય, રોજ અહીંના પંદર વીસ મિનિટ એમનું આવી રીતના ભાવથી શ્રી ગુરુદેવ દત્ત ભગવાનને પુકારો, કલ્યાણ થશે. શ્રી ગુરુદેવ દત્ત.